આ લુગડા તો ધોવાઈ ગયા હે. હવે આ લુગડા રહ્યા ને એ પછી હકેલીશ. મારે હાહુ વાડીએ જાય ને એ પેલા પૂછી જો, કાલ માર ભાઈની તિથિ હે ને તો મને આજ માર બાની ઘીરે જવા દે. આ ઠામડા હું ઘાયે ઘા ઉટકી નાખું, પેલા આ લુગડા હરખા ઓલા કરી નાખું. હજી તો આટલા બધા લુગડા પડ્યા, આ લુગડા હું ક્યારે ધોઈ લઈશ? એ બા, એ બા, હું શું કહું, માર ભાઈ પાસો થયો ને એની કાલ તિથિ હે, મન માર બાની ઘીરે આજ જવા દ્યો ને.
લે મારી માં કે મારા ભાઈની તિથિ છે, મારા બાન્યા મન છાવા દ્યો ને. લે બોલતા નહીં શરમાતી હોય ભૂતના પેટની ભિખારણ જેવી. એ મેં તને કેટલી દાણ કીધું કે તારો બાપો જ્યાં લગન મારા છોકરાને અસલ મજાની ગાડી ન લઈ દે ને તો લગન તારા માના ઓલે જવાનું નામ નથી લેવાનું, સમજીને?
એ પણ બા, માર બાપુની બિસારા ગરીબ હે, એને હતું એટલું તો મને આણામાં દઈ દીધું હે. હવે તમે ગાડીનું વેન મૂકી દ્યો ને.
એ ગાડીનું વેન તો આ ભાવ નહીં મુકાય મારી માં. અને તારો બાપો ગરીબ છે તો છોકરીઓને હાહરે જ ન વળાવાય, એટલો વેક ન હોય ને દેવાનો હાહરિયા વાળાને તો છોડીઓ હાહરીએ જ ન મોકલાય, સમજી?
એ પણ બા, એમાં મારો હું વાંક હે?
લે કે મારો શું વાંક છે? હવે ભૂંડી લાગે સાઈની માની આમ કામ કરવા માંડે ઘરના.
બા, મારા લગ્નના 10 વર્ષ થઈ ગયા, હમણે નાનો છોકરો એક થઈ જાય છે તોય તમે મારા બાન ઘીર મને આટો જવા નથી દેતા.
લે
આજ તો જવા દ્યો.
ઇલી મારી માં ભૂતના પેટની, તું બે જેવું હોતી હોન મારે તને મારવી માં મજા નહીં.
ઓ માં,
ઈ કરતા સાની માની કામ કરતી હોય ને ઈ કર.
ઓ માં,
અને હા, મારી વાત કાન ખોલી સાંભળી લીજે. હું ડોહાને વાડીએ ડોબા સારે છે, હું ભાત દેવા જાઉં છું. હું આવું ને તા ઘરના બધાય કામ કરી નાખજે અને શાક ને રોટલા ને બધું થઈ જાવું જોઈએ, સમજી? હમણાં હું પાછી આવું.
એ બા, જવા દ્યો ને, એમ હું કરો હો?
અને
મારા ભાઈની મરણની તિથિ હે, તમે એમાં તો મને જવા દ્યો.
હે ભગવાન, આ વહુ કાંઈ ભટકાણી છે? નકરી માના ઓલે જાવ છે, માના ઓલે જાવ છે. એ તારે જાવું હોય ને તો મારતાના માના ઓલે, પણ સમજી લીજે, સમજી લીજે, આ પાછી આવવા નામ ન લેતી, જાવું પડે.
એ બા, હમણે હું એક છોકરાની માં બનીશ, હું મારા બાપાના ઘીરે જિંદગી ભર રહીને હું કરું બા?
તું પણ સાની માની આઈ પડી રે ને, માના ઘરે જાવ છે, માના ઘરે. હવે નામ લીધું હે ને તો તારી હું ગળી સોપી દબી દઈશ.
આમ તો જો મારા આવું કેટલા ખારા હે, મેં એક દી જવાનું નામ લીધું તોય નથી જવા દેતા. હું એટલે તો રોકાવાય નથી જતી, એક દી મને જવા નથી દેતા. ઘરનું કેટલું બધું કામ પડ્યું છે.
મને મારા ભાઈની યાદ એવી આવે છે. મારા ભાઈની મરણની તિથિ હે તોય મને ન જવા દીધી.
એ દયા, એ મને તો આ સુમલીની ઉપાધિ થાય છે બચારીને, એની હાહુ કેટલી હેરાન કરે. એ મારે તો એવી હાહુ હોય ને તો રાતે ખાડો ગારીને દાટ દો બોલ.
એ પણ શું કરવું, એ ઈ ડોશી છે જ એવી, બિચારીને કેટલી કંદડે છે.
એ ગંગામાં આ હાલો તો. એ ગંગામાં, એ તમને હવે અમારે શું, તમે મોટા હો ને કેવું. એ ઓલી બચારી બે જીવ હોતી હે, તમે એને હેરાન કરો માં, એને બહુ કાંઈ કયો માં અત્યારે.
લે બે જીવ હોતી હે તો મારા છોકરાને આવશે, તમને શું બળતરા થાય છે? સાની માની પાણી ભરવા સાચી હોય ને તો સાની માન્યું સાવ. હા સમજ્યો?
એ મારે તમારા જેવી હાહુ હોય તો ખાડો ગારીને દાટ દઉં.
એટલે તું મને સમજીશ શું? હે તારા જેવી વહુ હોય ને તો ઊભી હરગાઈ દઉં, સમજી? લે તા તો કે મારા જેવી વહુ આમ સાની માની હાલતી થા.
એ રેખલી, એ તને ખબર તો છે કે આ ડોશી કોઈનું નથ માને એવું, તો શું કામ તું કે છે ને? આપણને ખબર છે કે ઈ ડોશી છે જ એવી.
અને મારી માયા મારા મોરા તારે મારા મોરા મારી માં આને તાર છોકરાને બહુ ફેંકી દેવી મારી નાખી.
એ પણ હાલ ને હવે ઈ છે જ એવી એમ છે.
એટલે જાજી પાવરી ની થાવા મારામાં અત્યારે બર નથી, એટલે હમણે જુવાન હટી ગટી હતી ત્યારે બાજુ આવવાના હતું, અત્યારે મારા હાડકા ખોખડા થઈ ગયા એટલે મારા સામે હવા કરેસ નહીં.
ઈને આ શા માથાકૂટ કરે?
આને મારી મારે કઈ કહેવાય નહીં, આને ટુકરાનું લઈને તો આપણને સોટે સીધી.
મારી માયું ભિખારણ જેવું લે મારા છોકરાની વહુ હું ગમે તે કરું, તમને શું બળતરા થાય છે? સાની માની તમારું કામ કરો ને ભૂતના પેટની.
એ સુમી, એ પાણી ભરવા આવવું હોય તો તળાવે હાલ.
એ રેખાબેન, એ મારે તરાવે પાણી ભરવા નથી આવું, જોતા નથી મારે બધું ઘરનું કામ પડ્યું છે.
એ પણ તું રોવેસ કા સુમી?
એ દયાબેન, હું તમને હું વાત કરું, મારા ભાઈની મરણ તિથિ છે કાલ અને આજ મારે મારા ભાઈના ઘરે જવું છે. મારે આવું નથી જવા દેતા મને.
એ સુમી સાની રહી જા. એ અમે તો હવે શું કરી, આ દયાને પૂછ. હજી અત્યારે તમે તારી હાહુ હારે બથો બથ બાજીને આવી, મેં ખાલી એટલું કીધું ને કે એને હેરાન ન કરો તોય મારા હારે સોટી જાય, મારા ઝોટિયા સોટી જાય, માન માર ઝટિયા મૂક્યા. હવે બીજું અમે શું કરી તારા હાટું?
એ રેખાબેન, એ તમે ને દયાબેન મારા આવું સમજાવો ને, મારા ભાઈની તિથિમાં મને જવા દે. તમે ગમે એમ કરીને સમજાવો ને, તમને બે હાથ જોડું રેખાબેન.
એ સુમી, એ હવે હે ને એ હું માર હાહુ ને અને આ દયા ઈન બાને એ કાઢશું, અમે સમજાવશું. અમે તો અત્યારે કીધું ને ખાલી તોય મારા હારે મને વાળે સોટી જાય.
એ તાર હાહુ કોઈનું નથ માને એવી.
એ દયાબેન, મને તો બધાયની બહુ યાદ આવે છે. 10 વર્ષ થઈ ગયા મારા બાન ઘીરે કોઈ જવા નથી દીધી, અને કાલ તો મારા તિથિ હે તો એ મને ના પાડે હે.
આ ડોશીને મરી જશે ને તો નરકમાં જગ્યા નહીં જડે, કેટલી બચારીને હેરાન કરે છે.
એ ઈ તો ઈ ડોશીને સોડી નથી ને એટલે સોડી હોત ને તો ખબર પડે કે કોકની સોડીઓને હેરાન ન કરાય.
આ બચારી કોકની સોળી જ કહેવાય, આ કાંઈ થોડીક વહુ કહેવાય.
એ રેખાબેન, તમે જાઓ પાણી ભરવા અને મારા હાહુને સમજાવજો. તમારા હાહુને એને કીજો મારા હાહુને સમજાવે.
મારા હાહુ તો કેટલા ડાયા હે, મને તો એની દીકરી ઘોડે રાખે. એક તો આ ગંગડી ડોશી જ છે ગામમાં નખોદ વાઢવા વાળી અને બચારીને હેરાન કરવા વાળી.
એ હારું હાલ આપણે હવે.
એ તું ખાઈ લીજે, એ તું કોઈનું ન વિચારતી, આ તારા બાળકનું વિચારજે.
એ રેખાબેન, હું તો મારા બાળકનું વિચારું, પણ હું કરું, મારા હાહુને તો જરાય દયા નથી આવતી. હે ભગવાન, આ કેવો અન્યાય હે મારા ઉપર. ઘરનું કામ નથી થતું તોય કામ કરું છું. મારા વીરાની યાદ મને બહુ આવે છે, પણ મને તો જવાની ના પાડી છે. હું શું કરું?
એ મગન, તું જા ને, કોક રોડે બોડે આવતો હોય તો મોટરસાયકલ લઈને નાસ્તો લેતો હોય ને કઈ.
રામ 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 રામ. આ મોહણિયાને એ કઈને કામ કરતા દથાડતું કામ કરતા જોર પડે છે. આમ તો જો આખો દી હમણે વિયો જાય છે તો એ બે ટ્રેક્ટર એકના પાણાના કાઢી જાય લ્યો.
એ બા, એ આમે શીણા મારી મારી માન બે ટેલર નીકળે આખો દીના.
એ મોહણિયા ગોલકીના ભૂતના પેટના, હું તારા જેવી જોવા નથી ને ત્યારે એક ખામટા કેટલા બધા કાઢ લેતી હતી પાણા, અને પોતામાં તો એકેયમાં કાંઈ ઝાક જ નથી. આમ તો જો હાવ.
એ બા, તમે જોવો જ છો આમ કેટલું જલ્દી કામ કરી છે, બેઠા હે.
એ પણ આ ભૂખ્યા છે, તું ટિફિન કાં નો લાવી? આમાં શું લાવી છો?
હા, હેરી ફેરી એ ભાત લાવી છો મોહણિયા, હેરી ફેરી ખાવું લ્યો, બીજી કાંઈ વાત જ નહીં.
પણ કયું ના છોકરા કેવા મઠે છે, બે ટ્રેક્ટર કાઢ્યા તો તું કે છે કાંઈ કામ કરતા નથી. બિચારા કેટલું કામ કરે, પણ તારે બેઠે બેઠે કેવું છે નકરું.
મારે તો કંટારો છે બધાયનો, આયા કણે આ તૈનનો કંટારો અને ઘરે અહીંયા વહુનો કંટારો. મારી માં મારા માના ઓલે જાવ, મારા માના ઓલે જાવ, હવારમાં ઉઠીને બસ ઈદ લઈને બેઠી હોય, માના ઓલે જાવ લ્યો.
એ બા, એ ઈ પવણીને આવીને તેદુની તમે ન જવા દીધી. એ શેરક જવા દો, કાંઈ દુબરા નો પડી જાવ. હે બાબલા?
હા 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 હા, મોહણિયા મૂંગીનો મહિને મારા સામે તારી વહુનો ઉપરાળા જ નહીં લેવાના, નકર એક બણી ફેરો મારી નાખી સાયા નાયા.
તું કામ કરતો શું થાય? જવા દે ને વહુને.
નસાવા દે વહુને મોહણિયા.
એ બા, એકાદ દી જાવા દેવાય, બિચારીને મન મોકલો.
એ એ એ મારી નો લેતી.
ના પાડી છે ને મારા સામે કઈ નહીં બોલવાનું. કામ કરો સાના મારા, આલે ડોહા સાનો મારો ખાવો હોય ખાઈ લે, અને હાથ લગન ડોબાન ધરે વગર ઘરે નો મરતો, નકર વારો છે. આ હું હાલી ઘરે.
કેવી દાબ મારી આમ ઘીરે હાલી જાય છે. લે ડોબાને તારી ના આવી ગઈ.
આ ડોશીનો એવો કંટાળો, શું કરવું મારે હવે?
એ બાપુ, એ તમે દેવા હો કે પેલા મોઢે સડાય અમારી બાન, એ નો સડાય તો અત્યારે આ નો કામ કરતા હોત બાબલા.
હા.
એ મગન, એ તને ન ખબર, એ બાપુએ પૈણ્યા ને તેરે ડોશીને ખાટલે બેઠા ખાવા દીધું. હાલે તું ખા, હાલે તું ખા, વહી નો જાય.
નકરું નકરું ઘીન ગોરત ખવરાયું હે.
હા, પણ પેલા હતું તે ખવડાવ્યું છે, અત્યારે હવે હાની થાય, શું કરવું હવે મારે?
આ તો ઈ તમને નડ્યું. હા,
હા, એ વાત છે ને, સાચી.
એ હવે ખાઈ લે, હાલો, પાણી પાણી પડ્યું અહીંયા.
હાલો.
હાલો બાબા હાલો.
બા તો જાય શેરી એકલા તો.
અને તો કાંઈ ભાયડો ભટકાણો છે, હું તો ભાયડામાંય નો ઠરી અને વાય છોકરા એવા પેદા થયા અને આ વહુ ભટકાણી ઈ હોય તો મારી માં ભમરારી એવી. આવડો મોટો ઝાડ. મને જવા દે, હું તને બે હાથ જોડું, મને એને કાંઈ ન કરતો. મેં તારું કાંઈ ન બગાડ્યું અને તું મને ખાઈ જઈશ તો મારે નાના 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 છોકરા છે. મને જવા દે, મને જવા દે. હે ભગવાન, આ તો મારા ભાઈ ભાઈ, આ માં શું કરું, શું કરું, ક્યાં જવા? તો વાહન વાહન અહીંયા હંતાવા દે મને. હે ભગવાન, આજ તો હું ભગવાન ભારી ગઈ હોઉં. આજ તો મરતા મરતા બેસી હોઉં. મેં મારી જિંદગીમાં આટલો જાડો ઝાડ કોઈ દી નથી દેખ્યો અને ઊંચો કેટલો બધો હતો. પાછો આવશે તો ભાગવા દે મને, નગર નગર મારું પૂરું. ભાગ ભાગ.
પાણી આ બાપુ કેટલા તૈયાર, આમ તો ઠામડું ધોઈને.
નહીં હું એ બાપુ માર બા એ થોડા થોડા આવે, એ આપણે વેલા ખાવા વ્યા ને એટલે.
એ મેં કીધું તું એ ઘડીક કામ કરી, આ બા પાછું વળીને ભારી ગયા છે.
એ ભાગો, એ મારી ભાઈ તોડી નાખીએ.
ભાગો, એ ભાગો. એ મગન આમ જોતો.
બાબલા, એ મહણિયા મારા રોયા બાબલા, ઊભો મર.
એ બાપુ કંદર તો હેઠો મૂકો ભાતનો.
એ મારતી હોય એ કઈને તું.
એટલે મેં તમને કીધું તું કે રેવા દો, મારી માં ભારી જઈશ પાછું વળીને. આમ તો
પણ ઊભા તો મરો, મારી વાત તો સાંભળો.
એ વાત ન હવે તમે ભોગાવો બાપુ, ભાગો.
પણ તું હાજ્યો કે થઈ જઈશો.
મુકાવો, શું થયું?
કેવડો મોટો અજાણ હતો, મને તો આજ માણ મેલ્યો.
એ હવે GANDI છે, તારા મોઢામાં દાંતે નથી, તારા સામું કોણ ચાકે?
એ બા, એ કોક ડબલું લઈને આયા છે ને તમે ભારી ગયા હતારમાં.
એ મારા રોયા મહણિયા મૂંગીના મરો ને કે ખી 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 દાંત કાઢે છે. આયા બધાયને મસ્તી હોજે છે અને મારો તો જીવ જાય છે.
એ બાપુ, એ મારા બા બીવી ગયેલા છે ને, એક આડિયો કરવો છે. સમજો, મારા વહુને બહુ હેરાન કરે, ખબર છે ને તમને મારા વહુ?
એ હા, ઈ વાત તારી હાચી છે હો.
અને આપણે એમ કહેવી કે આ માતાજીનું કાંઈક હશે એટલે તમને હેરાન કરે, મારા વહુને બહુ તમે હેરાન કરી, તમારે એમ કહેવાય.
ઈ જ વાત હાચી લ્યો.
એ વહુને હેરાન ન કરતી હવે એમ કહેવાય.
હા, હું કહીશ કે વહુને હવે હેરાન ન કરતી, આ ઈ જ છે.
હા.
મારા રોયા મહણિયા શું કાંડા કુસુર કુસુર કરો હો? આમ હાલો મારા ભેગા સાના માના.
એ આમ જો, તે વહુને બહુ કંદડી છો ને એટલે માતાજી બાતાજી તારી વાંહે કાંઈક આવ્યા છે.
એ ડોહા, શું કીધું? વવે માતાજીને સમરાય છે, માતાજી મારા વાહી આયા છે.
હા.
એ ડોહા, તો હું હવે વહુને નહીં કંદડું તો માતાજી મને કાંઈ નહીં કરે ને?
ના, તો માતાજી તને કાંઈ નહીં કરે. લ્યો.
તો હું ઘરે જઈને વહુના પગ પકડી લઉં અને વહુ પાસે માફી માંગી લઉં, કોઈ હેરાન નહીં કરું. ડોહા, તો હું ઘરે જાઉં.
હા હા, જા,
માતાજી માતાજી.
એ બાપુ, એ જી હોય, હવે માતાજી હોય કે શું જાણે, આપણે કાંઈ જાણતા નથી, આપણે જોવા નથી ગયા. એ મારા બા સુધરી ગયા ને ઈ થી ને આપણે રાજી થઈ ગયા.
રાજી થઈ ગયા.
એ મગન, એ અવતાર બઈને નહીં કંદડે. એ હાલો આપણે પાણા કાઢવા માંડો.
હાલો
એ બાપુ, એ હવે મારા બા ધરણ ધાન ખાવા દેશે બધાયને.
એને હાલો.
એ કામ કરો, હાલો હવે તો.
આ બહેણી દઈ દેવાની હતી.
અરે વાવ, એ વાવ,
એ બા, તમને હું થયું? તમે કેમ આટલા બધા ગભરાયેલા હોય એવું મને લાગે છે?
વાવ, મને બસાઈ. એ હું વાડીએ ભાત દેવા જઈ હતી ને ત્યાં કણે એક જાડો જાડો ઝણ આવ્યો અને પાછો કેમ કરે ખબર હે? આમ આમ એ જાડો જાડો ઝણ એમ કરે. હું તો એટલી બીવી ગઈ. બહુ મને બસાવી લે, નકર ઈ જાડો ઝણ મરે મારી નાખશે.
એ ના બા, એ એવું તમે બોલો માં, એવું કાંઈ નહીં થાય. હવે તમે ઘીરે વી આયા હો ને, તમે એની ઉપાધિ કરો માં બા હવે.
પણ બહુ હું તો રોજાન વાડીએ જાઉં, કોઈ દી આવું નથી થયું, પહેલી દાણ આવું થયું. હે બહુ, હું તને આ રોજાને હેરાન કરું ને રોજાન તને મારું એટલે તો આ જાડો ઝાડ નહીં આવ્યો હોય ને. હે બહુ, જો આવું કઈ હોય ને તો મને માફ કરી દીજે. આજથી હું તને હેરાન નહીં કરું અને મારી દીકરી ઘોડે હાસવીશ. મેં તને જેટલા દુઃખ દીધા ને બહુ તે તારા પગે પડું, મને માફ કરી દીજે હો.
એ ના બા, પગે નથી પડું બા. આ તો ભગવાનની મેર કહેવાય બા, આ ભગવાનના આશીર્વાદ કહેવાય કે તમને એટલી શિખામણ આવી ગઈ કે હવે તમે મને દીકરીની જેમ રાખશો બા.
હાસી વાત, હું તો માંડ માંડ બેસીને ભાઈ ગઈ કે ન કરાય તો હું મરી જાત. અને બહુ તાર તાર બાનો જાવ છે ને તાર ભાઈ તિથિમાં, હાલ બહુ આપણે બે તન તાર હાહુ વહુ બે જાય. હાલ તો ઠેલો ભરી લે અને હું ઘરમાં થોડું તૈયાર થઈ જાઉં હો.
યા બા, હાલો આપણે બે જાય માર બાની ઘીરે.
ભલે દીકરી, હવે તને કોઈ દી હેરાન નહીં કરું.
મને તો વિશ્વાસ નથી આવતો કે મારા હાહુએ મને સામેથી કીધું કે હાલ આપણે બે હાહુ તારા બાના ઘીરે જાવી. હે ભગવાન, આ તો તમારો ચમત્કાર કહેવાય. અને મારા વીરા, તારો પણ ખૂબ ખૂબ આભાર કે મારા હાહુ માની ગયા, મને અહીંયા આવવા દીશે બાના ઘીરે. હે મારા વીરા, હવે તો મને હરખ નથી હમાતો કે મારા માના ઘીરે હું 10 વરસ પછી આવું હું. એ બા, આવું હું હો.